શિહોરી પોલીસે કાળા કાચ અને નંબર પ્લેટ વિનાની ગાડીઓને દંડકીય કાર્યવાહી કરી. રવિવારે શિહોરી પીઆઈ કેએચ બિહોલા તેમજ પોલીસ સ્ટાફના માણસો દ્વારા શિહોરી ચાર રસ્તા પર કાળી ફિલ્મવાળી કાર અને નંબર પ્લેટ વગરની ગાડીઓને દંડ ફટકારવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાની સૂચનાથી શિહોરી પોલીસ દ્વારા શિહોરી પાટણ ચાર રસ્તા પર શિહોરી પોલીસ સ્ટાફ સાથે રાખી ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં કાળી ફિલ્મ લગાવેલ ગાડીઓના કાચ પરથી કાળી ફિલ્મ હટાવી ગાડીને દંડ આપવામાં આવ્યો હતો. તેમજ શિહોરી વિસ્તારમાં મોટા પ્રમાણમાં નંબર પ્લેટ વગરની ગાડીઓ ફરી રહી છે, તે પણ આજ રોજ નંબર પ્લેટ વિનાની ગાડીઓને પણ દંડ ફટકારવામાં આવ્યો હતો, જેમાં કાળી ફિલ્મ અને નંબર પ્લેટ વિનાની ગાડીઓને અંદાજિત રૂપિયા 12,000 જેટલો દંડ ફટકારવામાં આવ્યો હતો. જેથી કાળી ફિલ્મ અને નંબર પ્લેટ વિના લટાર મારતા વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપ્યો હતો. ત્યારબાદ શિહોરી હાઈવે ચાર રસ્તા પર ટ્રાફિકની સમસ્યા વારંવાર થતી હોય વાહન ચાલકો પરેશાન થતા હોય છે, જેના માટે પણ પીઆઈ કેએચ બિહોલાએ રોડની સાઈડમાં દબાણ કરી મૂકેલા લારી ગલ્લા પણ હટાવવા કહેલ. જ્યારે ચાર રસ્તા પર કેબિનોમાં પણ પોલીસ દ્વારા ચકાસણી કરવામાં આવી હતી, જેમાં પોલીસે કોઈ કેબિન ધારકો દારૂ જેવા કેફીન પીણાનો વેપાર કરે છે કે કેમ તે માટે ગલ્લા પણ તપાસ્યા હતા. જ્યારે સવારથી મોડા સુધી ડ્રાઈવ ચાલી હતી.